જય શ્રી ગણેશ દોસ્તો, આપનું હાર્દિક સ્વાગત છે NileshaartiVlogs પર, જ્યાં ભક્તિ, શાસ્ત્ર અને જીવનમૂલ્યોનું શક્તિશાળી સંગમ છે. આજના પાવન દિવસે આપણે વાત કરીશું એવા શુભ ચોથ વ્રત વિશે, જે સંકટોનું નિવારણ કરે છે અને જીવનમાં સુખ, સંતાન સુખ, આરોગ્ય અને વૈભવ લાવે છે. આ વ્રત છે સંકટ ચતુર્થી, જેને સંકટ ચોથ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશનો પ્રાગટ્ય દિવસ પણ માનવામાં આવે છે. ગણેશજીના પ્રાગટ્યની કથા. દેવી ગિરિજાએ ભગવાન પરમેશ્વરને પુત્ર રૂપે પામવા માટે બાર વર્ષ સુધી કઠોર તપ કર્યું. તેમની તપશ્ચર્યાથી પ્રસન્ન થઈ અને ચોથના દિવસે મધ્યાહને સોનાની જેમ કાંતિયુક્ત શ્રી ગણેશજી પ્રગટ થયા. અત્રેથી ચોથનું વ્રત અતિશ્રેષ્ઠ માનવામાં આવે છે. બ્રહ્માજીએ પણ ચોથને તિથિઓની માતા કહ્યું છે. ચતુર્થી માતાની ઉત્પત્તિ. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે બ્રહ્માજીએ ભગવાન શ્રી ગણેશની આરાધના કરી, ત્યારે તેમના શરીરમાંથી એક તેજસ્વી સ્ત્રી રૂપે ચતુર્થી માતાનું પ્રાગટ્ય થયું. તેમના શરીરના વિભિન્ન ભાગોથી બધા તિથિઓનું સર્જન થયું, એટલે ચતુર્થી માતા તમામ તિથિઓની જનની છે. સંકટ ચોથની પૂજા વિધિ. સંકટ ચોથના દિવસે નિયમ મુજબ પૂજા કરવી જોઈએ. ઉપવાસ કરીને સાંજના સમયે સ્નાન વગેરે કરીને પવિત્ર થવું. પછી ઘરમાં કે મંદિરમાં શ્રી ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરવી. વૈદિક મંત્રો અને પૌરાણિક સ્તોત્રો સાથે પૂજા કરવી. પુષ્પોથી આહ્વાન, જળથી પાદ્ય અર્ચન, પંચામૃત અને ગંગાજળથી અભિષેક, યજ્ઞોપવીત, વસ્ત્ર, તિલક, દુર્વા, સિંદૂર, અબીર, ગુલાલ, ચોખા, ધૂપ, દીપ તેમજ મોદક અને ફળોનો નૈવેદ્ય, પાન તથા દક્ષિણા અર્પણ, આરતી, પુષ્પાંજલિ, પ્રદક્ષિણા અને પ્રાર્થના. ખાસ કરીને ઓમ ગં ગણપતયે નમઃ મહામંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ. ચંદ્ર દર્શન અને પારણા. જ્યારે રાત્રે ચંદ્રોદય થાય ત્યારે ચંદ્રદેવીની પણ પૂજા કરવી જોઈએ. તેમને અર્ઘ્ય, ધૂપ, દીપ અને નૈવેદ્યથી અર્પણ કરી દર્શન કરવો જોઈએ.
ચોથના દિવસે નિરાહાર રહેવું અને ચંદ્રોદય પછી પારણા કરવી, એટલે કે પછી કંઈક ખાવું, તે આ વ્રતનું મુખ્ય નિયમ છે. સંકટ ચોથનું ફળ અને આશીર્વાદ. આ વ્રતથી ભગવાન શ્રી ગણેશ પ્રસન્ન થાય છે. તેના ફળરૂપે મળે છે દરેક સંકટમાંથી મુક્તિ, ધન, ધાન્ય અને સમૃદ્ધિ, સંતાન સુખ, આરોગ્ય અને દીર્ઘાયુષ્ય, અને અંતે મોટે મો ત્રણ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. તો મિત્રો, આજે જ સંકલ્પ કરો કે તમે પણ શ્રદ્ધાથી સંકટ ચતુર્થીનું વ્રત પાળશો. શ્રી ગણેશજીના આશીર્વાદથી આપના જીવનમાંથી તમામ વિઘ્નો દૂર થાય અને સુખ શાંતિના દીવો પ્રગટે. જો આ માહિતી તમારા હૃદયમાં ઉતરી હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં. શેર કરો તમારા પરિવાર અને મિત્રો સાથે. અને આવા જ ભક્તિપૂર્ણ શાસ્ત્રીય વિડિયો માટે NileshaartiVlogsને આજે જ સબસ્ક્રાઇબ કરો. અંતે એક જ પ્રાર્થના: ગણપતિ બાપ્પા મોર્યા, વિઘ્નહર્તા મોર્યા.